બહેનોએ પડતર પ્રશ્નોમાં આશા વર્કર બહેનોએ દેખાવો યોજ્યા હતા આ વિરોધ પ્રદર્શનમાં તેમણે સૂત્રોચ્ચાર કરી સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કર્યો હતો આશા બહેનો આરોગ્ય વિભાગના વિવિધ સરકારી કાર્યક્રમોમાં પાયાના સ્તરે કામ કરે છે લાંબા સમયથી તેમની માંગણી

સરકાર તરફથી યોગ્ય પ્રતિસાદ મળ્યો નથી જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે છે કે અમારી ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો વીસ વર્ષથી અમે આ કામગીરી કરીએ છીએ ઇન્સેન્ટિવ બસો પાંચસો રૂપિયા ઇન્સેન્ટિવમાં અમે કામગીરી કઈ રીતે કરીએ કામગીરી એટલી બધી વધી રહી છે કે એનો કોઈ એ જ નથી અમારી માંગણી એ જ છે કે ફિક્સ પગાર કરો અમે ઇન્સેન્ટિવમાં કામગીરી નથી કરી અત્યારે તો અમે ઘણી અમારી યુનિયન સાથે રજૂઆત કરી અત્યારે કલેક્ટરે અમે આવેદન પત્ર આપવા છીએ અમારા વોર્ડ અત્યારે ઇઠ્યોતેર વોર્ડ ની આશાઓ ભેગી થઈ છે અહીંયા બધી અને એક દિવસ અમે અમારા અર્બન હેન્ડસેટમાં અમે હડતાલ પાડી છે અમે લગભગ ચાર થી પાંચ હજાર આશા બહેનો છીએ અને અમારી માગણી એ છે કે પેપર વર્ક કેટલું બધું વધી ગયું છે અમારા માટે અને અમને એટલું ઇન્સેન્ટિવ મળતું નથી બરાબર અને આ મોંઘવારીમાં અમારી આશાઓનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે બરાબર અને અમારું એટલું શોષણ થાય છે ને સેન્ટરોમાં કે અમે બિલકુલ ફ્રી નથી રહેતા ઘરે બી અમારે આ જ કામ કરવા પડે છે સર અમે રજૂઆત નહીં સાંભળતા ગાંધીનગર જઈશું પહેલાં કલેક્ટર કચેરી સીધા ગાંધીનગર સુધી પહોંચીશું એનાથી બી